નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ગોધરા ખાતે ફૂટબોલ પૂર્વ ઝોન કક્ષાની અંડર 14 બહેનોની ટુર્નામેન્ટ યોજાઈ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા આયોજિત જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી પ્રતાપભાઈ પસાયા સાહેબ તથા જિલ્લા રમતગમત અધિકારીના સંયુક્ત ઉપક્રમે તથા પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર તારીખ 14થી 20/2/2025 સુધી પૂર્વ ઝોન કક્ષા ફૂટબોલ ટુર્નામેન્ટ ભાઈઓ અને બહેનોનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં તારીખ 17/2/2025ના રોજ અંડર 14ની કુલ જિલ્લાના 9 ટીમના 150 ખેલાડીઓ ભાગ લીધેલ હતો. પૂર્વ ઝોનના અલગ અલગ જિલ્લામાંથી આવેલા ખેલાડીઓ તથા ટીમના કોચ, ટીમ મેનેજરે રમત વિકાસ અધિકારી પ્રતાપભાઈ પસાયા સાહેબને ઉત્તમ કામગીરી તથા ઉત્તમ વ્યવસ્થા જેવી કે રહેવા, નાસ્તો, જમવા વગેરેના ભાગરૂપે સાહેબને અભિનંદન પાઠવ્યા હતા. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.